જો આખે આખું એ આ સ્ટાર્ટઅપ આવી ગયું હે.
આપીશ બારમાં વાળા.
ઓય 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 ઓય,
આમ જો પણ એલા કઈક રીત ઓલે દાંત ક્યાં માથામાં ઢીકા મારે રિક્ષા નો.
ઘણા અહીંયા પીઝા ખાઈ ખાઈને હવે. તો કેમ છે તમે બધા મોજમાં? તો આપણે એને બારમા પરીક્ષા પૂરી થઈ ગઈ છે. હવે આપણે અહીંયા પાર્ટી કરવા આવી અને આ બધા આપણા ભાઈબંધ અને રાજા અને એક અહીંયા બેહાડી રાખ્યો છે. ખાવાનું થોડુંક મોડું થઈ ગયું, હવે આ બનાવી આલી છે, તમે જોતા હશો. થોડીક રાહ જોઈએ પછી આવશે પીઝા બીજા બધું આપણે હે.
અમે બધા દેખાય ને અમારે એને ચાર પાંચ જણા ખાલી અમારે ધ્યાન રાખીને બેઠા જો. આમ જો
સ્પેશિયલ અહીંયા અમારા સિવાય કોઈ નથી, આ બધા અમારા હાટાના જ ઊભા છે.
આ નો કરવાનો નથી કરતા ઈ છે.
નહીં,
હા, અહીંયા હસ્તી બેઠી ને નક્કી ન હોય હું તૈયાર થઈ જાય,
અહીંયા બધા હે ને રાવ સાહેબના દીકરા ભેગા થયા હે, એટલે સમજી જવાય થોડું.
એટલે જ ને ખતરો હોય આવડા કેફે ઉપર રાખે. કોઈ નથી જવો અમારા સિવાય. પીત પીતની જમાવટ, હજી ખાવાનું પૈસું નથી, કયું ને બેઠા પાણી કાપી ગયા.
એલા પણ Gujarati ગીત વગાડતા નથી ને એટલે મજા નથી આવતી.
આ Gujarati Gujarati ગીત ને કયું કીધું, આ હિન્દી જ વાગે.
હા, આ ઓરેગાનો હે,
આ ખાવું એ થોડીક વાર
મસાલો હે યાર, છાશ નો છાશ નો મસાલો.
એને ઓરેગાનો કહેવાય મારા ભાઈ, એને એને હેને ઓરેગાનો કહેવાય, ઓરેગાનો, ઓલો ચીલી ફ્લેક્સ કહેવાય.
પીઝાનો મસાલો હેલા.
નામ એ નથી આવડતા અહીંયા.
યા આઈકમાં પાણી જ નીકળ્યા રાખે. આ એના હાથ લઈ પા સાફ કર્યો.
બધી અહીં ફેસિલિટી તમે જાઓ.
હાલ હાલ.
ઓય ઓય,
ટિશ્યુ પેપર ઢગલો કરે
આ કઈ ના આવડા આપ્યું એ આવડા.
આ પ્રિયાંશ, પ્રિયાંશભાઈ સોનારાનું કાફે છે,
હા,
હા હા
અભિનંદન આપો.
આખે આખો કાફી એનો જ છે.
બધાય બધાય બીજા બુફે ના આવે, બધાય મફતમાં આવતો રહેવાનું, પૈસા પૈસા નથી દેવાના. મારા તરફથી બધાને પ્રિન્સના જેટલા સબસ્ક્રાઈબર એટલા બધાય
બધા જો ઓફર આપે પ્રિયાસ આપણે
સો ટકા ઓફ, બધાય ફ્રીમાં.
ફ્રીમાં આવતા રહીજો. લોકેશન અમને નાખી દઈ ડિસ્ક્રિપ્શનમાં,
ખાલી આપણું નામ દેવાનું, નામ દેવાનું.
ધ્યાન રાખવી જોઈએ. અમારા બેગને ધ્યાન રાખજો, કોઈ ઉપાડીને લઈ જાય. હા જો આખે આખું એ.
ઇન્ટરવ્યુ ક્યાં તેલ પીવા આપણે આમ બધે જો આમ આમ બધું લઈ ગયો.
હા, હજી તમને દેખાડું જો હું હું વસ્તુ એ જોઈ લે. બધી લઈ લઈ પછી તમને મળીશું. હવે
Prince of Rataiya vlog જેમ બને એમ સબસ્ક્રાઇબ કરો મિત્રો.
સબસ્ક્રાઈબ કરજો.
અમે હેને રોજ સવારને સાડા પાંચે સૂર્યોદય લેક્ચર લાવી છીએ, આઈએમપી દેવામાં આવશે તમને.
હવે થાળી લે, હવે આપણે લઈ લઈએ તો બધી લાઈન પછી તમને મળી. હવે આ સ્ટાર્ટઅપ આવી ગયું હે, તમે જોઈ લો, બધા લઈ લીધું હે.
એ
પછી એટલે પીઝા બીજા પછી આગળ આવશે. હવે સારી ભરી લીધી છે
મારો મારો આયા.
અને કરોડ હાલે વેટર જેવું આ બધું એને ડાળ લીધી આપણે.
એ
ડાળ તો જોઈએ આપણે. આપણે ડેઝર્ટ ખાઈ લીધું હે, હવે પીઝાની થાળી આવી ગઈ આપણે. અને આ બધા જો ચાલુ કર્યું હવે. ચમચીની દહીં નાખ્યું લ્યો. આ બધા નું કરું, આ બધા ધરાણા હે કાંઈ કાંઈ.
સીધી કરી નાખી.
આજ મજા આવે કારણ કે આજ બારમાની પરીક્ષા પૂરી થઈ ગઈ છે, એટલે હવે બધા મારું હરવું છે.
લીલે લહેર હે. જેને રામ જેને રામ કૃપા હોય એને રોજ દિવાળી હોય મારા ભાઈ.
લીલા લહેર હવે મોજ જ કરવાની છે. પેપર એ મસ્ત ના ગયા છે.
કાલે તમે સવારે સાડા પાંચ વાગે સૂર્યોદય લેક્ચર ચાલુ થાય છે. હું અર્થશાસ્ત્રના આઈએમપી આપીશ. રાજન સોરાળા લખીને લઈ લો, આજ પરીક્ષામાં આવશે.
બેનર બેનર જોઈ છે ને આવડી ગયો બધું, હવે એને કારીગર થઈ ગયો. એ સોળા બોળાનું ઉલારી હવે.
આ પાસ કરી મેં.
એમાં સરબત લેવા મોકલો, હજી આવ્યું નથી. અને રખડતો છે કોણ ક્યાં હે. અને અહીં સોળા પી પીઝાનો હજી કેવું ઓર્ડર દીધો, હજી નથી આવ્યો.
એ બદનામ નથી કરવાનું પેલા બદનામ એસપી નું એલા બદનામ
પ્રિન્સ સાહેબ, તમે સવારના તમે બીજી સવારે સ્ટેટના આઈએમપી લઈને આવશો ને?
હા
મારું કેફે તમે યાર આવી રીતે બદનામ કરો યાર,
તમે કહેશો એ જ આવશે.
આ જો કેફે આનું એટલે આપણે બહુ આપણે નથી કાઢતા આપણું.
તમે યાર બદનામ કરો ભાઈ યાર યાર હા ભાઈ
પણ આવા આમ પીઝા કયું એના ઓર્ડર દીધા ને હજી ને
બીએ ના આઈએમપી, બીએ ના આઈએમપી,
એ તો આવ્યો બને ભાઈ લાઈવ.
એવું હે.
બીએ ના આઈએમપી સવારના સાડા પાંચ વાગે સૂર્યોદય લેક્ચરમાં.
કોટેન આવી આપણે ભાઈ હેમંત લઈને.
મોકટેલ હે ભાઈ.
સર્વિસ
ઓલા ભાઈ જો કે સર
ધ્યાન રાખજો હવે ગાંજો બાંજો.
હવે ગામ જવા જાય.
તમને આવડી મોટી સેલ્ફ સર્વિસ કોણ કરે?
એક ઘટી
હાલો દેવી અહીં રાખો તો.
આપણે વેટર તરીકે આપણે આને રાખ્યો. વેટર જેવી સર્વિસ આપે
સૈડું સૈડું
મોતી નો એને કંઈક પીઝા આવશે આપણે ખાવાનું ચાલુ હોય ને ડેઝર્ટ તો આપણે ખાઈ લીધું હે.
સ્ટેટના એમપી માંગે પેલા આપી દે.
હા હો આઈએમપી પછી કરજે તું.
એ તું વિડીયો લીક કરમાં મારો ભાઈ, પેપરમાં મને ખબર નથી આવવાનું, પણ કેવા દે
પીઝા કામ થઈ ગયું છે.
હા, બધું આવે, જેટલા ખાવો એટલા અનલિમિટેડ.
હવે પીઝા તો
જવા દઈશ મારો ભાઈ.
એટલે જો મેં નખાણું નહીં, મેં ખબર પડી. બીજો પીઝો આવ્યો હવે. ઓપી ઓપી પીઝા
ચાલુ કર, ચાલુ.
હા, ઈ ભલે આવ્યો, આપણે બસ.
પેલા આ તો કઈ ટીશ્યુ પેપર જ ઉપાડે, પૂરા કરી નાખ્યા.
એમને ટેડીમાં બડીઝ મેં અડધું કરી નાખ્યું હતું.
એ હું નથી. આજે તારે કઈ ઘરે ભરે હલવાઈ જઈને વાંધો નહીં,
બધા વસૂલ કરે, વસૂલ
વસૂલ કરે તો વાંધો નહીં.
બે બે થોડા પીધા. આઈસ્ક્રીમ ખાવાનું હોય ને કોણ કોણ
એનો તીખો મસાલો ક્યાં?
મેં કેવું ખાધું હતું? કાળું કાળું.
આ બધા ધરાણા.
સંસ્કૃતના આઈએમપી આપીશ બારમાં વાળા.
ઓય ઓય ઓય
ઓલા ને દાદા.
હલા હું કરો એલા? આ ભાઈ બિસાન જો ને રાખી ગયા.
આ બધી નાખ દેવાની છે.
ના બહુ બગડ્યો.
નો કરવાના કરે ભાઈ.
ધરાણા એ બીજા ખાઈ ખાઈને હવે.
ઓલે દાંત કાઢે. ઓલો ઊભો દાંત કાઢે. મેનેજર મેનેજર અમારાથી એટલો કંટાળો જવા ઊભો ઊભો માથામાં ઢીકા મારે, માથામાં ઢીકા મારે રિક્ષામાં. એટલું માથું ચડી ગયું, માથામાં ઢીકા મારતો ઊભો ઊભો. આમ જો પડેલા કંઈક રીત હોય, કંઈક રીત હોય યાર. એ આ દાંત કાઢી બધા ફીલ વળી ગયા. એ હવે કે આ જાય તારું, હવે વસૂલ કરી લીધા પૂરેપૂરા. એક તો Gujarati સમજતા નથી તોય દાંત કાઢે.
મેન્શન કરી દેજો.
હા, વન કે તમે ફેમસ થઈ જાઓ આખી આખી હોટલ તમે જોઈ જાય. ગ્રાહક બ્રાહક એમ છે તાકાત વાળા. સબસ્ક્રાઈબ કરો કહી દીજો. મસ્ત આવી ગયો ઓફિસ સર્વિસ સાથે.
બધાને કરજો મેન્શન.
હમ તબાહી તબાહી કરી દીધી છે.
તો બધા ખાઈ નીકળ્યા હે બારે. હવે હવે પૂરું થાય છે. હજી બે જણા બેઠા હે ખાવા.
લા લાંબા થઈ ગયા.
લાંબા થઈ ગયા.
રિવાજ ગૂગલમાં એને રિવ્યુ નાખવાનો છે.
એ પીને ઓલી ખાવા ખાલી ખાવા જવું છે.
મસ્ત નો નાખજે રિવ્યુ રાજન, મજા આવી ગઈ.
મુઝકો જુદા કર
અરે યાર, ધીરે ધીરે. જો આટલી બધી વેરાયટી આયા. આ જો બહુ મોટું છે આખે આખું.
પહેલી વાર આવ્યો એટલે લેવું પડે કા.
આજે આપણે આઈસ્ક્રીમ ખાવાનું છે પીઝા પછી. પૈસા હારી પેટના દીધા એટલે બધું વસૂલ જ કરવાનું છે. તો વસૂલ તો ન કરીએ કા હું જોઈએ એવું ન ખાય. આ Rajkot માં જો ભાઈ,
ઉપર જા, ઉપર જવું,
તમને બતાવી કેટલા માળનું છે.
ઉપર જવું, ઉપર જાને કા, ઉપર જવું.
ઉપર જવા દે ઉપર, તો આપણે ઉપર જાય હવે.
બોલા ના આવા દી, ઉપર આવા.
એ બધા આવે
પણ બોલાવી લે.
રીજે આખું ઉપાડવું
એ પૂરા બોક્સ બસ બસ બસ.
ઉપર
સોરી ભાઈ, સ્કીપ કર દઈએ.
હવાર પડી ગઈ પ્રિન્સ કે હવાર પડી ગઈ. હવાર ના વાગ્યા પાંચ.
હવાર પડી.
આ રોકી ગયા હતા.
હમ આ ઉભો રે, આ ઉભો રે.
ચાર વાગી ગયા, અમે હવાર પડી દીધી. બરોબર.
આ આપણે એક નવું કરી આની vlog માં
હમ
ચાલુ કર્યું. તો નમસ્કાર મિત્રો, આપણી સૂર્યોદય લેક્ચરમાં આપણે બધા પોગી ગયા છીએ. આજે આપણે
માઈક માઈક
માઇક માઇક
આજે આપણે બીએ માં આઈએમપી દેવાનું છે. સો ટકા આવવાનું છે, સો ટકા લખીને લઈને તો ન આવ્યું તો તમારી ન આવ્યું તો હું એની જવાબદારી લઉં છું.
ના બરોબર.
હાય.
ભૂપત તાર બાપ નું નથી એટલી પકડે.
અરે જો આ મોટું અહીંયા છે,
હા ને ઓગા
પડી જાય આખું આમ આમ થઈ છે.
તારો બાપ
રેવા દે કાકા.
ઓગા, તારા બાપ ના અમે બેહી જા. શું કરે?
હજમ કરે.
હજી પીઝા ખાવા જવા તાર બાપ.
એ તું એમ જ ઠેકડો ન મારતો ને કાં તો હોય જ જાય હેઠું આવું.
બારમું પૂરું છે, મજા કરો.
બારમું પૂરું, હવે કઈ કામ નિરાશ થઈ છે.
હવે હેને એકાદો ધંધો બંધો કરી સૂર્યોદય લેક્ચરમાં ભોગી જાય છે.
બહુ ભલે ઓનલાઈન લેક્ચર જોઈને બહુ મહેનત કરી, એક જ ધારી મહેનત કરતા હતા બારમાની.
આ છેલ્લું પેપર હતું.
આ છેલ્લું પેપર તો ફ્રી થઈ ગયા.
તારા તારા થવા આવ્યા.
હા
ટાટા થઈ.
કોક લેજર લાઈટ કરે બિલ્ડિંગમાં, આમાં સામે લે કેર કેર ભાઈ કેર તારા.
તો લેજર લાઈટ કરે છે આમાંથી. આપણે ફેસ લાઈટ કરી છે. કોણ ખા કર્યું? અહીંયા ક્યાં ગયો?
નથી નથી કોઈ નથી, રહી રહી.
હા છે નકર અહીંયા બેઠા અહીં બેઠા છે ને તો સીધો ખાતા છે, એમાં સીધું આવશે બધું.
એ હાલે હાલો હવે જાય.
બાબા ફોટો દેખાય.
હા તો
આ જો તમે એક દેખાવ, આઈસ્ક્રીમ દઈ નહીં કે કોણ દઈ નહીં.
રાજન મરી ગયો. અરે આ એ ઓલા હાથમાં લઈને કપાવતા જાવ. ખબર નથી કાઢો.
ઓય ધીરે ધીરે આ બધી પડી જાય યાર, એવું છે.
ના પાડે.
ઓય ઓય ઓય, આ ગીત બીત ને જમાવટ બહાર આવીને મૂકવા ઉડાડે. પેલા હારી પેટને મોટા ભરી લીધા ઉડાડે. ઓય હું એલા હાલી નીકળાવ બસ. તો આ વિડીયો આયોજન કરી તમામ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આવા મસ્ત મસ્ત વીડિયો આવતા રહે.